પ્રધાનમંત્રી મોદી 22મી ફેબ્રુઆરીએ ગુજરાત આવી રહ્યા છે, જ્યાં તેઓ નવસારીના વાંસી બોરસીમાં બની રહેલા પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કનું ખાતમુહૂર્ત કરવાના છે. આ ટેક્સટાઇલ પાર્ક પ્રધાનમંત્રી મોદીનું સપનું છે. આ સાથે સુરત અને નવસારીને 15,000 કરોડથી પણ વધુના કામોની પ્રધાનમંત્રી ભેટ આપવાના છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર પ્રધાનમંત્રીના આગમન પહેલા તેમના કાર્યક્રમની પણ તડામાર તૈયારીઓ કરી રહ્યું છે.
નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી 22 ફેબ્રુઆરીએ આવવાના છે. એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ, પાર્કિંગ, રોડ રસ્તાઓ આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યુ પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક, એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો, આરએનબીના સુરતથી જોડતા બ્રિજીસના કામો, આ મોટા મોટી કામો, એના સાથે જ ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે.